ધીણોધર ડુંગર ખાતે વાર્ષિક પાટોત્સવ સાથે લોકમેળો યોજાયો. નખત્રાણા તાલુકાના અરલ ગામની ભાગોળે આવેલા સિદ્ધિજોગી ધોરમનાથ દાદાની તપોભૂમિ ધીણોધર ડુંગર ખાતે વાર્ષિક પાટોત્સવ ઉજવાયો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ પાટોત્સવ પ્રસંગે લોકમેળો ભરાયો હતો. રાત્રે ભજન સંતવાણી સમરથસિંહ સોઢા તથા કરણીદાન ગઢવીનો લોક ડાયરો યોજાયો હતો. બીજા દિવસે સવારે હોમ હવન, ધ્વજારોહણ, વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાવિકો જોડાયા હતા. સ્થાનકમાં મહંત મહેશનાથજી, થાન જાગીરના મહંત પીર સોમનાથજી તથા મહંત મોજનાથજીના સાનિધ્યમાં આયોજિત 2 દિવસીય પાટોત્સવની પ્રથમ રાત્રે સંતવાણી, બીજા દિવસે સવારે શિખર ઉપરના ધોરમનાથ દાદાના મંદિરે ધ્વજારોહણ, હોમ હવન પેડી યોગી મહેશનાથજીની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. યજમાન છગનભાઈ ઠક્કર, જીનાભાઈ આહિર દ્વારા શાસ્ત્રો છગનભાઈ જોશી, ઉમેશભાઈ જોશીએ શાસ્ત્રોક્ત વિધિવત સંપન્ન કરાવ્યા હતા. મહાપ્રસાદના દાતા સુરુભા ગેમરસિંહ સોઢા ચંદ્રનગર રહ્યા હતા. સંતો હરિયાણાના મસલનાથજી, જ્યોતિનાથજી, રાજસ્થાનના રાજનાથજી અને જ્વાલાનાથજી, કાલીનાથજી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ભરતભાઈ સોમજીયાણી, જિલ્લા પંચાયત સદસ્ય કરશનજી જાડેજા જોડાયા હતા. દાતાઓનું મહેશનાથજી દાદાના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. સંચાલન લાધુભા માનહરે કર્યું હતું. નાની અરલના સરપંચ દિલાવરસિંહ જાડેજા હેઠળ મુખ્ય કાર્યકરો મહિપતસિંહ જાડેજા, ચેતનસિંહ જાડેજા, જેઠુભા જાડેજા, કુલદીપસિંહ જાડેજા સહિતના હાજર રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.